વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા પ્રમુખ ભૂમિ સોસાયટીના બંધ મકાનમાં આગ લાગતા આસપાસના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ કરવામાં આવતા જ જીઆઈડીસી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. વડોદરા શહેરમાં ઉનાળાની શરૂઆત થતાં જ આગ લાગવાના સિલસિલા આજે પણ યથાવત જોવા મળી રહ્યા છે. તેવામાં બુધવારે શહેરના બે જુદા જુદા વિસ્તારોમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રથમ ગાજરાવાડી વિસ્તારમાં ખુલ્લા મેદાનમાં પડેલા કચરામાં આગ લાગી હતી, જે બાદ નમતી સાંજે તરસાલી વિસ્તારમાં આવેલા નગર પાસે પ્રમુખ ભૂમિ સોસાયટીના એક મકાનમાં આગ લાગી હતી. જોકે આ મકાન બંધ હોવાથી આસપાસના પડોશીઓએ તાત્કાલિક આ બનાવ અંગે જાણ ફાયર વિભાગને કરતા જીઆઈડીસી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સદનસીબે કોઈ હાજર નહીં હોવાથી જાનહાનિ ટળી હતી, જ્યારે ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાયું હતું.